મીઠું એટલે સબરસ. સબરસ જેમાં પણ નાખીએ એ સ્વાદ વધારે. દરેક વાનગીનો સ્વાદ વધારવા માટે થઈને મીઠાની જરૂર પડે, પરંતુ જો એ મીઠું સ્વાદ કરતાં વધારે નાખવામાં આવે છે અથવા તો વધારે પડતું ખાવામાં આવે છે તો એ તમારી ગોળીઓના પણ રંગ વધારી શકે છે. માટે જરૂર હોય એટલું જ મીઠું ખાવું એ હિતાવહ છે. જો તમે વધારે મીઠું ખાઓ છો તો તમને કિડની લગતા રોગો થઈ શકે છે. મીઠામાં સોડિયમ હોય છે, જે સોડિયમ વધારે પડતું આવે તો તમારી કિડનીના લગતા રોગો થાય, જેમાં પ્રેશર આવવું, ક્રિએટિનાઇન વધવું, સોડિયમ વધી જવું કે ઘટી જવું, કેલ્શિયમ વધી જવું, એવા ઘણા બધા રોગો થઈ શકે. આયુર્વેદ પ્રમાણે જોઈએ તો ચાર ઝેર છે: મેંદો, મીઠું, સફેદ ઘી એટલે કે ડાલડા ઘી અને સોડા, સોડિયમ બાયકાર્બોનેટ. આ ચાર વસ્તુઓમાંથી મીઠાને આપણે હંમેશા ગ્રાહ્ય ગણીએ છીએ, રોજ જે ખાઈએ છીએ, રોજ એનું સેવન કરીએ છીએ, માટે થઈને મીઠું વધારે પડતું નુકસાનકારક કહી શકાય. જો મીઠું તમે વધારે ખાઓ છો તો તમારું પ્રેશર વધી શકે, સોડિયમ વધી શકે, કિડનીમાં ક્રિએટિનાઇન વધી શકે, આવા રોગો થઈ શકે. માટે મીઠું વાપરતા પહેલાં વિચારીને ખાજો. મીઠું તમે સાદું મીઠું ખાઓ છો, સિંધાવ ખાઓ છો, સંચળ ખાઓ છો કે ફ્રી ફ્લો મીઠું ખાઓ છો, કોઈ પણ મીઠું ખાઓ છો એમાં સોડિયમના આધારે જ મીઠું વાપરવાનું હોય છે. માટે સોડિયમ જેટલું પણ વધારે ખાશો એટલું તમને નુકસાનકારક છે. તમે સાદું મીઠું લેશો તો એમાં એડેડ સોડિયમ નથી હોતું, પરંતુ સોડિયમ તો હોય જ છે. એવી રીતે સિંધવ મીઠું ખાઓ છો તો એમાં પણ એડેડ સોડિયમ નથી હોતું, પણ સોડિયમ હોય છે. માટે મીઠું વાપરતા પહેલાં થોડુંક વિચારીને જેટલું બને એટલું ઓછા પ્રમાણમાં મીઠું ખાઓ અને કાચું મીઠું તો બિલકુલ જ ના ખાઓ, તે હિતાવહ છે.